મહિનામાં લેવાયેલી CS એક્ઝિક્યુટિવ અને પ્રોફેશનલ કોર્સની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં Ahmedabad ના ચાર વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોગ્રામમાં ટોપ કરીને પરિવારનું નામ રોશન કર્યું છે. Ahmedabad ચેપ્ટરના પરિણામની વાત કરવામાં આવે તો પ્રોફેશનલ પ્રોગ્રામ નવા કોર્સમાં પરિણામ ફક્ત સાત ટકા, જ્યારે જૂના કોર્સનું પરિણામ પાંચ ટકા આવ્યું. તો બીજી તરફ એક્ઝિક્યુટિવ પ્રોગ્રામમાં જૂના સિલેબસનું પરિણામ ચાર પોઈન્ટ ઓગણત્રીસ ટકા, જ્યારે નવા સિલેબસનું પરિણામ તેર પોઈન્ટ સાડત્રીસ ટકા આવ્યું છે.
પ્રોફેશનલ પ્રોગ્રામના ઓલ્ડ સિલેબસનું ડિસેમ્બર ત્રેવીસનું ત્રેવીસ પોઈન્ટ છ્યાસી હતું, જે આ વખતે અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું છે, તો કમ્પેરિઝનમાં વધારે આવ્યું છે. એ જ રીતના મોડ્યુલ ટુનું નાઇન્ટીન પોઈન્ટ નાઇન્ટી હતું, જે આ વખતે બત્રીસ ટકા છે, અને પચીસ પોઈન્ટ છપ્પન હતું ડિસેમ્બરનું, જે આ વખતે પાંત્રીસ ટકા છે. તો ઓલ્ડ સિલેબસનું જે છે એ રિઝલ્ટ ઘણું સારું આવ્યું છે ગયા ગયા વખતની કમ્પેરિઝનની વાત કરીએ.
मेरी जर्नी काफ़ी इंटरेस्टिंग रही। मैंने सी सेट में एक सौ उनसठ आउट ऑफ दो सौ लाया था, जो काफ़ी अच्छा था। अपने एग्जीक्यूटिव में भी all India third rank and अभी प्रोफेशनल में भी काफ़ी अच्छा रैंक, जो कि फिफ्थ रैंक है ऑल इंडिया। um, काफ़ी मतलब आपको टाइम देना पड़ता है, काफ़ी पढ़ना पड़ता है, काफ़ी राइटिंग प्रैक्टिस चाहिए और स्पेशली मेरे क्लासेस इनसाइड इंस्टीट्यूट ने मेरे हर बार लाइक एग्जाम से टू मंथ्स बिफोर वो हमारी राइटिंग प्रैक्टिस शुरू करवा देते हैं। सो, वो बहुत हेल्प करता है आपको लाइक राइटिंग प्रैक्टिस में। फिर आपको एग्जाम कभी टफ नहीं लगते, क्योंकि आपकी इतनी राइटिंग प्रैक्टिस हो जाती है।